ઈષ્ટદેવ પરાત્પર બ્રહ્મ ભગવાન શ્રી હરિ તેમજ આપ સર્વ હરિના લાડીલા વાલા મિત્રો, ભાઈઓ, બહેનો અને આપ સર્વ મોક્ષભાગી જીવાત્માઓને મારા ભાવ અને હૃદયથી પ્રણામ. આજે સાતુર્માસ નિમિત્તે ભગવાન શ્રી સ્વામિનારાયણનું વિસ્તૃત જીવન અને કાર્ય, એટલે કે સંપૂર્ણ જીવન દર્શન આપણે સાંભળવાના છીએ આ સાતુર્માસ નિમિત્તે. અત્યારે 70 જેટલા ગ્રંથોનો અભ્યાસ કર્યો, એમના પ્રમાણો, હિન્દુ સનાતન ધર્મના શાસ્ત્રો, ભગવાન શ્રી સ્વામિનારાયણ એમના સમકાલીન સંતો તેમજ અત્યાર સુધીના જે મહાન સંતો એમના પ્રૂફ સાથે તેમજ અનેક લેખક, જે સારા સારા લેખકો, મેગેઝિનો તેમજ ભારતના જે અમુક અમુક સારા વ્યક્તિઓના જે નિવેદનો એ લઈને આપણે આ વિસ્તૃત ભગવાન શ્રી સ્વામિનારાયણનું જીવન અને કાર્ય એમના ઉપર આપણે સાંભળવાની કોશિશ કરીએ. અને ઈષ્ટદેવ ભગવાન શ્રી swaminarayanbhagawan છે અને એ ભગવાનને આપણે રાજી કરવા, એમના ગુણગાન ગાવા આપણે આજે સર્વ એકત્રિત થયા છીએ. તો હવે આપણે વિશેષ વાત ન કરતા ભગવાન શ્રી સ્વામિનારાયણનું જીવન દર્શન આપણે સાંભળીએ. હવે પ્રથમ આપણે ભારતની જે દુર્દશા, એમનું કરુણ ચિત્ર હતું, ત્યારથી આપણે શરૂઆત કરીએ કે ભગવાન શ્રી સ્વામિનારાયણે ધરા ઉપર શું કામ જન્મ ધારણ કરેલો છે. તો હવે આપણે સાંભળીએ ભગવાન શ્રી સ્વામિનારાયણનું જીવન દર્શન. 18મી સદી પહેલાંના કાળનું અવલોકન આપણે અહીં નહીં કરીએ, તે પછીના કાળ વિસ્તાર હવે આપણે જોઈએ. મોગલ સલ્તનત ભાંગી ગઈ હતી. અહમદ શાહ પછી આલમગીર બીજાનો કેવળ 5 વર્ષનો અમલ મોગલ શહેનશાહે પૂરી દુર્દશાનો હતો. એ સમયમાં ઇંગ્લેન્ડની ઈસ્ટ ઇન્ડિયા કંપની સરકારે ભારતમાં વેપારના નેજા નીચે સત્તાની જમાવટ કરવાની શરૂઆત કરી હતી. મુસલમાન, મરાઠા, રાજપૂતો એકબીજાને ભાંગતા હતા. તેનો લાભ કંપની સરકારને મળતો હતો. ભારતને ખૂણે ખૂણે અસ્થિરતાનું અને ભયનું વાતાવરણ વ્યાપ્યું હતું. સત્તાની સાઠમારીમાં લોકોના જીવ અદ્ધર રહેતા હતા. સૂંડલે ઉછાળે જેવી એમની સ્થિતિ હતી. રાજકીય, આર્થિક કે સામાજિક ક્ષેત્રે સમગ્ર ભારતનું ચિત્ર ધૂંધળું હતું. સૌરાષ્ટ્ર અને ગુજરાતની ભૂમિમાં તો કેર વર્તી રહ્યો હતો. કર્નલ હોકર ઈસવીસન 1807માં સૌરાષ્ટ્રમાં આવ્યા ત્યારે સારાએ સૌરાષ્ટ્રમાં અંધાધૂંધી અને અરાજકતા વ્યાપેલી હતી.
દર વર્ષે ખરણી ઉઘરાવતા મરાઠા લશ્કરો ખુલ્લેઆમ લૂંટ ચલાવતા. ગામડાઓ અને શહેર ઉજ્જડ બની ગયા હતા. લોકો પોતાની સલામતી માટે કિલ્લાબંધ શહેરો પસંદ કરતા હતા. કંડોરણાથી રાજકોટ સુધીના 30 ગામડાઓનો પ્રદેશ તો તદ્દન ઉજ્જડ હતો અને ત્યાં વિનાશની આંધી વળતી રહી હતી. આ અરાજકતાના વાતાવરણમાં લોકોને ખાવાના પણ ફાંફા પડી ગયા હતા. લૂંટફાટની ઝંઝવાટમાં દરેક પોતાના પડોશીને જ લૂંટતા હતા અને પહેરતા હતા. આ હિસ્ટ્રી ઓફ કાઠિયાવાડ, લેખક વિલંબર ફોર્સ, પાના નંબર 179, એમાંથી આ નોંધ લીધેલી છે. તો ખાસ વાલા મિત્રોને દરેક નોંધ શેની છે એ પણ હું તમને કહેતો જઈશ. 18મી સદીમાં મુસલમાન રાજ્યની પડતી થઈ. સૌરાષ્ટ્રની ભૂમિને મરાઠાના લશ્કરે ખૂંદી નાખી હતી. બહારથી આવતા બધાય ધાડા તેમજ અંદરો અંદરની લડાઈઓ સૌરાષ્ટ્રની રસાળ ધરતી લોહિયાળ બનાવી હતી. અંદરો અંદરની લડાયક કોમોએ પણ શાંતિને ફગાવી દીધી હતી. સૌરાષ્ટ્રમાં અશાંતિના ઓળા પથરાણા હતા. સતાએ ધરતીના ફળદ્રુપતા વધતી જતી હતી. તેથી દક્ષિણની પથરાળ ભૂમિના ધાડા પોતાના દેશમાં જે ન મળતું તે લૂંટવા આવતા હતા. આ પણ હિસ્ટ્રી ઓફ કાઠિયાવાડ પાના નંબર 121 ઉપર લખેલું છે. ગુજરાતમાં પણ કાઠિયાવાડ અને પેશવાના અંદર અંદરના ઝઘડાના કારણે અરાજકતા વ્યાપી હતી. મરાઠાઓની સત્તાનો દોર ઢીલો પડતો હતો. બાજીરાવ પેશવાના પતન પહેલા ગુજરાતની હકુમત કંપની સરકાર પર અસર કરતી જતી હતી અને 1819માં પેશવાનું પતન થયું અને બ્રિટિશ હુકુમત ગુજરાત ઉપર શરૂ થઈ. ગાયકવાડે આ જ અરસામાં સૌરાષ્ટ્રના રાજ્યો પાસેથી ખરણી ઉઘરાવવાનું કામ બ્રિટિશ સલ્તનતને સોંપ્યું. તેથી મરાઠા હુકુમતનો ગુજરાતમાંથી અંત આવી ગયો. આ history of Gujarat Maratha period 1757 1717, લેખક જે બેન્સ, પાના નંબર 1 અને 2 ઉપર આ માહિતી આપેલી છે. ધાર્મિક ક્ષેત્રે ભારતની દુર્ગતિ ઓછી ન હતી. આ સમયમાં ઘણાય ખરા સંન્યાસીઓ પ્રજાને માર્ગદર્શન આપવાને બદલે પ્રજા ઉપર આફતોના વરસાદ વર્તાવતા હતા. ભારતની ભોળી, અજ્ઞાની, વહેમી પ્રજા તેમાંય ગુરુભાવ રાખી એમની પાસેથી અર્થ અને કામની આશા સેવી એમની જંગાલિયતને પોષતી હતી. આ જમાનાનો ઇતિહાસ વિચિત્ર છે.
ઠેઠ કાબુલથી માંડીને તિબેટના દક્ષિણ ભાગ સુધીના પ્રદેશ ઉપર જાણે એમની સત્તા જમાવી હોય એવું લાગતું હતું. આ જમાતના બાવાઓના ઘણાય ખરા દિગંબર બાવાઓ એમને દરબાર કે કુટુંબ ન હતા. નદીના પ્રસન્નપુરની જેમ જ્યાં તેમના ધાડા પડતા ત્યાં એમનો ત્રાસ કમકમ ઉપજાવે એવો બની જતો. જે ગામમાં કે શહેરમાં એમનો મુકામ થતો હોય ત્યાં તે પ્રદેશના તંદુરસ્ત છોકરાઓનું જેમની જમાતમાં ભેળવવા તેઓ અપહરણ કરી જતા હતા. શરીરે તગડા, કાર્યમાં છપળ, તેઓના કેટલાક તો વેપાર પણ કરતા. જાત્રા કરવાને બહાને તેઓ નીકળતા એટલે લોકો તેમને તે માનથી જોતા. તેથી તેમના કાળા કામોની બાતમી લોકો તરફથી રાજ્યના જે સત્તાધીશો હોય એમને મળતી ન હતી. અને ઘણી વખત તો એવું પણ બનતું કે ગમે તે પ્રદેશમાં જાણે આકાશમાંથી ટપકી પડતા હોય એમ તીડના ટોળાની માફક તે ઉભરાતા અને તે પ્રદેશને સારી રીતે ધમરોળીને બીજે ચાલતા જતા હતા. આવી સંન્યાસીઓની હિન્દુસ્તાનના જીપ્સીઓની આ જમાત હતી. ધાર્મિક ક્ષેત્રે હિન્દુસ્તાનના આવા બાવાઓની જમાતોને અરાજકતા આણી હતી. તાંત્રિકો માંત્રિકોનું જોર ઘણું હતું. માંસ ભક્ષણ, મદ્યપાન અને વ્યભિચારમાં પંડિતોનું પોષણ થતું હતું. વૈદિક ધર્મને નામે જે કંઈ આચરવામાં આવતું તે ધર્મને નામે દૂતવાદને અનુકૂળ થાય એવું હતું. ભગવાન વેદવ્યાસના યુગમાં તો ભક્તિના પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય વૃદ્ધત્વને પામ્યા હતા, પણ જ્યારે આ યુગમાં તો જ્ઞાન, વૈરાગ્ય કે ભક્તિનું અસ્તિત્વ જ નામ શેષ પામ્યું હતું. ઇન્સાન મીટા દુંગાની ભાવનાઓને અતિ વિપરીત કાળ આ સમયમાં પ્રવર્તવાનો હતો. સર્વત્ર જાણે પોપાબાઈનું રાજ્ય હોય એવી દુર્દશા ફેલાણી હતી અને દોગાઈએ માજા મૂકી હતી. ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ આ જમાતનું જોર ઓછું ન હતું. વૈદિક ધર્મના તમામ નિયમોને અવગણીને મદમાંસ અને મૈથુનમાં સૌ આસક્ત બની ગયા હતા. વામ માર્ગ, ચોળિયા માર્ગ, શક્તિપંથ વગેરે પંથો વ્યભિચારની પ્રવૃત્તિમાં મોક્ષ માનતા અને મનાવતા. ગુજરાતમાં મુખ્યત્વે શૈવ, વૈષ્ણવ, જૈન, શાસક્ત એ સંપ્રદાયના જોરને પ્રચલિત હતા, પરંતુ સમય અને સંજોગોને બળે શાક્ત મત વધારે પ્રસરતો હતો. એમનું મુખ્ય કારણ પણ એ હતું કે સમાજની નૈતિક અધોગતિ આગળ જણાવ્યા પ્રમાણે બહુ જ હતી. વળી ગુજરાતમાં પેશવાના સુબા જેવા પણ શાક્ત હતા. આથી એ મતને નામે દુરાચરણના ખૂબ વેગ મળ્યો હતો. તે એટલે સુધી કે મોટે ભાગે ઉપરથી શિવ અને વૈષ્ણવ કે જૈન જણાતા હતા, છતાં અંદરથી લોકો શાક્ત આચારોને અનુકરણ થઈ ગયા હતા. આ અરસામાં મહેમદાવાદમાં એક બ્રાહ્મણના ઘરમાંથી મહાજને 60 મણ માંસ કઢાવ્યું હતું, જે તેણે પ્રીતિ ભોજન માટે તૈયાર કરાવ્યું હતું. આ એક જ દ્રષ્ટાંત વસ્તુ સ્થિતિનું સ્વરૂપ સમજવા માટે બસ છે. આ લેખક ત્રિભુવનભાઈ ગૌરીશંકરભાઈ વ્યાસ, ગુજરાતી સાહિત્ય સંમેલન અધિવેશન 12મું, ધર્મ અને તત્વજ્ઞાન વિભાગ, પાના નંબર 37માં લખેલું છે. એટલા માટે જ સદગુરુ નિષ્કળાનંદ સ્વામીએ એ સમયના ભારતના ધાર્મિક અને નૈતિક અધપતનનું વર્ણન કરતા લખે છે, ચારે વર્ણને ચારે આશ્રમ રે, તેણે ત્યાગી દીધા નિજ ધર્મ રે. અસત્ય ગુરુને અવળું બતાવી રે, દીધું અધર્મ ધર્મ ઠરાવી રે. રાજા ઉન્મત્ત થઈ પાર રે, કરો સત્ય ધર્મનો સંહાર રે. આવા રાજકીય અને ધાર્મિક અંધાધૂંધીના સમયમાં ગુજરાત અને સૌરાષ્ટ્રનું નવનિર્માણ કરવાનું કામ કેટલું દુષ્કર હશે એવો આપણને સહેજે સહેજે ખ્યાલ આવી જાય છે. શ્રી સહજાનંદ સ્વામીનું મુખ્ય કાર્યક્ષેત્ર આ કપરો પ્રદેશ હતો. ઉત્તર પ્રદેશમાં ગોંડા જિલ્લામાં શ્રી સહજાનંદ સ્વામી એટલે કે ભગવાન શ્રી સ્વામિનારાયણ જન્મથી પૌગંડ અવસ્થા સુધીનું કાર્યક્ષેત્ર કર્યું. તેથી તે પ્રદેશનું આછું ચિત્ર પણ સમજવું જરૂરી છે. ઉત્તર પ્રદેશમાં ગોરખપુર જિલ્લા સિવાય ગોંડા જિલ્લામાં બ્રાહ્મણોની વસ્તી વધારે હતી. તેમના મુખ્ય શાખા સરવૈયા બ્રાહ્મણો હતી. તે સિવાય કનોજી, સકલદીપી અને સંઘની શાખાઓ પણ હતી. ગોંડા જિલ્લાના બ્રાહ્મણો શુરવીરતા અને લડાયક ખમીર માટે જાણીતા હતા. તેથી ત્યાંના બિશન વંશના રાજાના લશ્કરમાં આ બ્રાહ્મણો મુખ્ય હરોળમાં આવતા. આ બ્રાહ્મણો તેમના ખાનગી વ્યવસાયમાં જમીનદારો હતા અને બીજી કોઈ પણ કોમ કરતા તેમની પાસે જમીન વિશેષ પ્રમાણમાં હતી. અયોધ્યાના મહારાજા તાલુકદાર જે સકલદીપી બ્રાહ્મણ હતા, એમની પાસે અયોધ્યા જિલ્લામાં સૌથી વધુ જમીન હતી. તિવારી અને પાંડે બ્રાહ્મણો પાસે પણ પુષ્કળ જમીનો હતી. આ જમીનના વહીવટ માટે અને એકબીજાના જમીનોના કબજા લેવા માટે તેમના અંદરો અંદર પ્રશંસો થતા, ખૂનો થતા, લડાઈઓ થતી હતી. બ્રાહ્મણોના આ લડાયક ખમીરે પરશુરામની ગાથાને વાચા આપી હતી. તે ઇતિહાસનું પુનરાગમન કરવા માટે જાણે તેઓ જન્મ્યા હોય એમ તેમના વ્યવસાય ઉપરથી લાગતું હતું. આ રીતે મોટામાં મોટા તાલુકદાર જો થાય તો તે ગોંડાનું પાંડે કુટુંબ હતું. એમનું સમૃદ્ધ અને સત્તા સાથે તે જિલ્લામાં કોઈ મુકાબલો કરી શકતા નહીં હતી. આ માહિતી ડિસ્ટ્રિક્ટ ગેજેટિયર પાના નંબર 151 ઉપર લખેલી છે. ભારતના ઉત્તર પ્રદેશમાં કોસલ દેશમાં સરવાર પ્રદેશ છે. આ પુણ્યભૂમિમાં પવિત્ર સરયુ નદીના તટે એક સુંદર વન આવેલું છે. ફળ અને ફૂલોના વૃક્ષોથી સમૃદ્ધ દેવભૂમિ સમા અને આ વનની નજીક ઇટારપુર ગામ છે, જ્યાં બ્રાહ્મણો પ્રાતકાળમાં વેદની ઋચાઓનું ગાન કરે છે. યજ્ઞની વેદીમાં અગ્નિ અખંડ જ્વલિત રહે છે, જ્યાં ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રો પોતપોતાના ધર્મમાં પ્રવૃત્ત રહે છે. વિપ્રોમાં બાંસી શહેરના ક્ષીરનેત્ર આ પવિત્ર ગામમાં ભક્તિ માર્ગમાં પ્રવર્તેલા સ્વધર્મનિષ્ઠ સર્વરિયા વિપ્રોમાં બાંસી શહેરના ક્ષીરનેત્ર રાજાના પરમાદરણી પાંડે કન્હીરામ વિપ્ર રહેતા હતા. તેમના પિતા વેદમાન શર્મા અને પિતામહ વંશીધર શર્મા વિદવત્તામાં ખૂબ વિખ્યાત હતા. કન્હીરામ કેટલોક સમય પૂરતા મહેદાવપુરના નગરપતિના નિમંત્રણથી ત્યાં રહેવા આવ્યા હતા. તેઓ ઇટારના પાંડે પણ કહેવાતા હતા. તેમનો વેદ સામ, શાખા કૌથમી, ગોત્ર સાવરણી અને પ્રવર ભાર્ગવ, વૈતવ્ય અને સાવેતસ એ ત્રણ હતા. વેદ અને અન્ય શાસ્ત્રોમાં પ્રવીણ પાંડે કન્હીરામથી ગામનું ગૌરવ વધ્યું હતું. તેમના પુત્ર બાલ શર્મા અને પુત્રવધુ ભાગ્યવતી ઘરે પ્રભુ કૃપાએ વિક્રમ સંવત 1796ના કાર્તિક સુધી એકાદશીના બુધવારના મધ્યાહને પુત્ર જન્મ થયો. દેવ સમાન કાંતિ હોવાથી એમનું નામ દેવ શર્મા પાડ્યું હતું. ધર્મના અંકુરોથી અંકિત આ બાળકના જન્મથી ઇટાર ગામમાં આનંદ મંગળ વર્તવા લાગ્યો હતો. ધીર ગંભીર પ્રવૃત્તિના આ બાળકની સ્વસ્થતા સૌને મુગ્ધ કરી દેતી હતી. ભૂખનું દુઃખ સહન કરતા, શીત અને ઉષ્ણ પણ સહતા, આવી સાહસિક સહનશીલતા બાલ શર્માને લાગ્યું કે કોઈ મોટા યોગી અને તેને ઘરે પધાર્યા છે. દેવ શર્મામાં ધર્મનો અંશ ખૂબ જ પ્રધાન હોવાથી લોકો તેમને dharmdev ના નામે ઓળખતા હતા. dharmdev ને 8મે વર્ષે ઉપવીત સંસ્કાર કર્યા. તેમણે બ્રહ્મચર્ય આશ્રમમાં પ્રવેશ કર્યો. આશ્રમને અનુરૂપ થવા એમણે પંચકેશ વધાર્યા. વેદ વેદાંતનો અભ્યાસ શરૂ કર્યો. બ્રહ્મચર્ય પાલનમાં સજાગ રહેવા લાગ્યા. 5 વર્ષમાં સમગ્ર અભ્યાસ પૂરો કર્યો. ત્યારે પિતા બાલ શર્માએ પુત્રને પરણાવવા ઈચ્છા વ્યક્ત કરી. તે માટે એમની પુત્રની સંમતિ લીધી. એમણે પોતાના ગુણવાન પુત્રને અનુરૂપ પુત્રવધુ જોઈતી હતી. પરમાત્માએ તો આ નક્કી જ કરી નાખ્યું હતું. સરવાર દેશમાં મનોરમા નદીની પાસે મખોડા ઘાટ મહાન તીર્થ છે. આ તીર્થની ઉત્તર કોરે છપૈયાપુર આવેલું છે. છપૈયાપુરની આજુબાજુ પ્રકૃતિએ સુંદરતા પાથરી હતી. પૂરની વચ્ચે નારાયણ સરોવર આવેલું છે. મંદ અને શીતળ વાયુ, ફળ અને ફૂલોની માદક સુગંધ પ્રસરાવી રહ્યા છે. કિલકિલ કરતા પક્ષીઓ વાતાવરણમાં જામેલા મધુર સંગીતને વાચા આપી રહ્યા છે. પૂર્ણ પુરુષોત્તમ નારાયણની લીલા ભૂમિનું પ્રાંગણ બનાવવા માટે સર્જાયેલું હતું. આ નાનકડું પૂર એમની વિભૂતિ સમ શોભતું હતું. આ પવિત્ર પૂરમાં વિપ્ર કૃષ્ણ શર્મા રહેતા હતા. આ કૃષ્ણ શર્મામાં બ્રાહ્મણ તત્વનું ગૌરવ હતું. તેમના પત્ની ભવાની દેવી કૃષ્ણ ભક્તિમાં અખંડ રત રહેતા હતા. તેમના ઘરે ઉત્સવોની પરંપરા સતત ચાલતી હતી. તેથી ગામ લોકોને પણ ભક્તિમાં રંગ સડી જતો. તેમના પ્રાંગણમાં વ્રજભૂમિની પવિત્રતા સદાય અનુભવાતી હતી. પ્રસંગે પ્રસંગે ઉજવાતા ઉત્સવોથી ભગવાનને પણ અહીં પ્રગટ થવાની મન થઈ જાય એવું વાતાવરણ એમણે કરી રાખ્યું હતું અને સૌ કોઈને આવી રીતે લાગી રહ્યું હતું. વિક્રમ સંવત 1798 કાર્તિક સુધી પૂનમ, બુધવારનો શુભ દિવસ. ચંદ્રોદયના સમયે કૃષ્ણ શર્મા અને ભવાની દેવીને ઘેરે પુત્રીનો જન્મ થયો. દેવાંગના સમી બાળકીની કાંતિ જોઈ માતા પિતાને અતિ હર્ષ થયો. ત્યારબાદ જ્યોતિષીને તેડાવી શુભ ગ્રહો એમને જોવડાવ્યા. નામ સંસ્કરણ કર્યું. બાળકીનું શુભ નામ બાલા પાડ્યું. માતા પિતાના ભક્તિના સંસ્કારો બાળકીમાં ઉતરી આવ્યા હતા. બાલાદેવી બાલ્યકાળથી જ ભક્તિમાં રત રહેતા હતા. તેથી તેમને લોકો ભક્તિ પણ કહેતા. કૃષ્ણ ભક્તિના પ્રવાહમાં પ્રેમાસક્ત બનેલી બાલાને લોકો પ્રેમવતી કહીને પણ બોલાવે છે. બાલાદેવી કિશોર અવસ્થામાં આવ્યા ત્યારે માતા પિતાએ એમને સંબંધ ઇટારપુરમાં બાલ શર્માના પુત્ર દેવ શર્મા સાથે કર્યો. વિવાહના દિવસો નજીક આવ્યા. બાલાદેવીમાં પણ મુગ્ધતાના ભાવો જણાતા હતા. કૃષ્ણ શર્માએ વિવાહ પત્રિકાઓ લઈને વિપ્રને ઇટાર પર હવે મોકલે છે. ઇટારપુરથી જાન આવી, વર પોખાણા અને લગ્નના મંગળ ગીતો ગવાણા. ધર્મ, ભક્તિ લગ્ન ગ્રંથિથી જોડાના. આજનો શુભ દિવસ ધન્ય ધન્ય બની ગયો. ધર્મ અને ભક્તિ માટે, છપૈયાપુર માટે કે સમગ્ર વિશ્વ માટે તે તો ભવિષ્યનો ઇતિહાસ આપણને કહેશે. જાન વળાવવાનો સમય થયો. કૃષ્ણ શર્મા ભારે હૈયે બાલ શર્મા પાછે આવ્યા. પુત્રીના પર્યાણથી સહેજે અનુભવાતા વિરહના દુઃખને બાલ શર્મા સમજી ગયા.
એમણે એમને ધીરજ આપી. કૃષ્ણ શર્માએ ભારે હૈયે કહ્યું, બાલ શર્મા, એક વચન માગું? આ પ્રસંગે બાલ શર્મામાંથી ના કહેવાય એવું હતું જ નહીં. તેમણે કહ્યું, જરૂર માગું. કૃષ્ણ શર્માએ કહ્યું, શર્મા, તમારો પુત્ર અને મારો જમાઈ અહીં મારી પાસે જ રહે. આ સાંભળી બાલ શર્માને વ્રજઘાત થઈ. એમણે આવું નહોતું ધાર્યું. તેઓ ઊંડા ઉતરી ગયા. થોડી વારે સ્વસ્થ થયા ત્યારે એમણે વિચાર્યું, છપૈયાપુરમાં કૃષ્ણ શર્માને સાથ આપે એવા પુરુષની તેમને જરૂર છે જ. જ્યાં માતા એ પુત્ર સમાન જ કહેવાય. તેમના સાથથી કૃષ્ણ શર્માને ઓથ મળશે. છપૈયાપુરમાં તેમની જોડે સામે કોઈ શીડા કરી શકશે નહીં. બાલ શર્માએ તરત જ કહ્યું, ભલે કૃષ્ણ શર્મા, દેવ અહીં જ રહેશે. પુત્રની જેમ તેને પાળજો. છપૈયાપુરમાં તમારી જોડે અજોડ રહેશે. આ રીતે દેવ શર્મા અર્થાંત dharmdev છપૈયાપુરમાં જ રહ્યા છે. છપૈયાપુર ધન્ય ધન્ય બની ગયું છે. પુત્ર અને પુત્રવધુને બાલ શર્માએ આશીર્વાદ આપ્યા, સદા સુખી રહો, કુળના ધર્મનું પાલન કરો. એમ કહીને ભક્તિ દેવીને કહ્યું, આગળ અરુધંતી, અનસુયા, સાવિત્રી, દ્રૌપદી, લોમમુદ્રા, અહલ્યા, શત્રુપા, મેના વગેરે સતી સ્ત્રીઓ થઈ ગઈ. એમના જેવો પતિ વિશે તમને પ્રેમ થાવો. પ્રતિવ્રતાના ધર્મોનું દ્રઢ પાલન કરજો. સ્ત્રી ધર્મનું આચરણ યથાર્થ કરજો. વિપત્તિના સમયે આપણા કુળદેવતા હનુમાન દાદા છે, એને સંભાળજો. તે તમારી સર્વ સંકટમાંથી રક્ષા કરશે. એ પ્રમાણે આશીર્વાદ આપી પુત્ર તરફ એમને જોયું છે. પુત્રથી છૂટું પડવાનું મન થતું ન હતું. તેમના પગ સ્થિર થઈ ગયા હતા. છેવટે પુત્રને સાતી સરખો ચાપીને કહ્યું, બેટા, બ્રહ્મકર્મ સદાય રાખજો, ભક્તિ દેવીનું પાલન કરજો, વિકટ સંજોગોમાં પણ તેમનો કદી ત્યાગ ન કરશો. એટલે છેલ્લી શીખ આપીને પોતે તરત જ જાનના માણસો સાથે ત્યાંથી ટારપુર જવા ચાલી નીકળ્યા છે. ધર્મ અને ભક્તિ છપૈયાપુરમાં ગ્રહસ્થ જીવન આશ્રમ ધર્મ પ્રમાણે વ્યતીત કરવા લાગ્યા છે. થોડા સમય બાદ કૃષ્ણ શર્મા ધામમાં ગયા અને ઇટારપુરથી બાલ શર્મા ધામમાં ગયાના સમાચાર આવ્યા છે. કુટુંબમાં હવે કોઈ સહારો નથી રહ્યો, પરંતુ ભગવાનનો સહારો હતો એટલે દંપતીના દિવસો ભક્તિભાવમાં પ્રસાર થતા હતા. હવે આવતીકાલે આપણે રામ પ્રતાપભાઈનો જન્મ એ બધી જ વાતો હવે આપણે આવતીકાલે કરશું. અસ્તુ. આપ સર્વને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.